ભરૂચની એક સોસાયટીમાં અડધી રાત્રિએ વિધર્મી યુવક હિન્દુ મહિલા સાથે પ્રેમાલાપ કરી ભાગતો હોય તેવા 4 થી 5 વાર કિસ્સા બન્યા. ત્યારબાદ સોસાયટીના લોકોએ અડધી રાત્રે ઘરમાં ઘૂસેલા વિધર્મીને ઝડપી પાડ્યો હતો. ભરૂચના પૂર્વ પટ્ટી વિસ્તારના એક ગામની ખાનગી સ્કૂલમાં જુનિયર ક્લાર્ક તરીકે ફરજ નિભાવતો હતો. તેની સાથે હિન્દુ શિક્ષિકા સાથે સંબંધ હોવાના કારણે આવતો હોવાની કબૂલાત કરતા લોકો દ્વારા માર મારવામાં આવ્યો, જેનો સમગ્ર મામલો સામે આવ્યો છે. લવ જેહાદી કિસ્સાની પત્રિકા વાયરલ થતા શાળા સંચાલકોની લાપરવાહીની સામે ગ્રામજનોમાં આક્રોશ પણ એટલો જ છે. સોમવાર સુધીમાં શાળા સંચાલકો કોઈ નક્કર પગલાં નહીં ભરે તો ગ્રામ પંચાયત દ્વારા કાર્યવાહી કરવામાં આવનાર હોવાની માહિતી પણ સામે આવી.
શાળાના ગેટ પાસે જે પત્રિકા નાખવાની ઘટના બની છે એ સંદર્ભે જે જવાબ લેવા માટે લેખિતમાં મેં એને આપ્યું છે અને એ લેખિતમાં ખુલાસો લઈને પછી જે પણ આગળની કાર્યવાહી કરવાની થતી હશે એ હું જાણ કરીશ અને મંડળને અમે બેઉ સાયોજનમાં રહીને જે કાર્યવાહી ઘટતી કરવી પડતી હોય એ ચોક્કસપણે કરીશું અમે.
ભરૂચના પૂર્વ પટ્ટી વિસ્તારના એક ગામમાં 15 દિવસ અગાઉ એક મંદિરના મહંતે એક સગીરાને સફાઈના બહાને બોલાવી તેની સાથે અડપલા કર્યા હોય, તેને પત્ર લખ્યા હોય, તેની ઘટના હજુ સુકાઈ નથી ત્યાં જ 15 દિવસમાં એ જ ગામમાંથી વધુ એક સ્કૂલનું કૌભાંડ સામે આવ્યું છે. એક સ્કૂલ નો જે જુનિયર ક્લાર્ક છે, જે વિધર્મી હોય તેવું માનવામાં આવે છે, વિધર્મી છે અને જે શિક્ષિકા છે તેના ઘર સુધી રાત્રિએ ગયો હતો અને તેની સાથે પ્રેમાલાપ કરતો હોય તેવા વિડીયો ને લઈને સોસાયટીના લોકોએ આ જે વિધર્મી યુવક છે તેને ટીપી નાખ્યો હતો, માર માર્યો હતો, તેના કપડાં ફાડી નાખ્યા હતા. સમગ્ર ઘટના બાદ વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા છે. એટલું જ નહીં, લવ જેહાદના મથાળાવાળી પત્રિકાઓ પણ ગામમાં ફરતી થતા સમગ્ર મામલો હાલ સ્કૂલ પાસે પહોંચ્યો છે અને સ્કૂલ સંચાલકોએ પણ 3 દિવસમાં ખુલાસાની માંગણી કરી છે. સવાલ એ છે કે આટલા ગંભીર પ્રકારના જે વિડીયો વાયરલ થયા છે, પત્રિકા વાયરલ થઈ છે, છતાં પણ આ વિધર્મીને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો છે અને આજે પણ તે ઓન ડ્યુટી હોય તેવી માહિતી સામે આવી છે. એટલે એક સવાલ નિશ્ચિત છે કે જ્યારે કોઈ આવી ગંભીર પ્રકારની જો ફરિયાદ આવતી હોય, આવા ગંભીર પ્રકારના જો કૃત્ય સામે આવતા હોય, વિડીયો આવતા હોય, પત્રિકા આવતી હોય, તો સૌપ્રથમ તેને સસ્પેન્ડ કરવાનો હોય છે. પરંતુ આવું કોઈ સ્કૂલમાં થયું નથી. આ વાતથી હજુ ડીઓ પણ અજાણ છે, કારણ કે જિલ્લા શિક્ષણ અધિકારી સુધી પણ આ વાત પહોંચી નથી. બધા સમગ્ર સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા Gujarat First આજે સ્કૂલની મુલાકાતે પહોંચ્યો હતો અને સ્કૂલના આચાર્ય પાસેથી આનો જવાબ માંગતા તેમણે નોટિસ આપી હોય 3 દિવસની, એ નોટિસ પણ ગુજરાત ફર્સ્ટને આપી છે અને આગામી દિવસોમાં તમામ પુરાવા ભેગા કરી તેમની સામે એક્શન લેવામાં આવનાર હોવાની માહિતી સાંપડી રહી છે. પરંતુ આ સ્કૂલના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ કેટલી સુરક્ષિત છે તેની સામે પણ અનેક સવાલ ઉભા થઈ ગયા છે. રાજેશ કુમાર સાથે દિનેશ મકવાણા, Gujarat First.